જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં શ્રી ગણેશ કવચનો પાઠ કરીશું. આ કવચની રચના ઋષિ કશ્યપ દ્વારા કરાયેલી છે તથા ગૌરી માતાએ કહેલું છે, જે કવચને સાંભળવા માત્રથી જ સર્વે પ્રકારે મનુષ્યની રક્ષા થાય છે. આ ઉપરાંત મંત્ર, તંત્ર, યંત્રથી પણ રક્ષા થાય છે. આ કવચ કરવાથી મનુષ્યની આધિ, વ્યાધિ, ઉપાધિ દૂર થાય છે, સુખ સંપત્તિ પ્રાપ્ત થાય છે, શત્રુ બાધા, ગ્રહ નડતર વગેરેથી રક્ષણ મળે છે. મનમાં ભગવાન શ્રી ગણેશનું સ્મરણ કરીને આ કવચનો પાઠ કરવો જોઈએ. મિત્રો, આ કવચ એ ખૂબ જ દુર્લભ અને ચમત્કારિક છે, જેનો પાઠ સ્વયં ગૌરી માતાને ઋષિ મરીચીએ સંભળાવેલો છે. એવો અત્યંત શક્તિશાળી કવચનો પાઠ આ વિડીયોમાં આપણે કરીશું. જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. ગૌરીએ કહ્યું, હે ઉત્તમ મુનિ, આ અત્યંત ચપળ એવો બાળક બાલ્ય અવસ્થામાં પણ આશ્ચર્યકારક રીતે દૈત્યોનો નાશ કરે છે, તો આગળ એ કેવું કર્મ કરશે હું જાણતી નથી. દૈત્યો અનેક પ્રકારના દુષ્ટ, સાધુ અને દેવોનો દ્રોહ કરનારા અને ખલ હોય છે, માટે આપે એની રક્ષા માટે એના કંઠમાં કંઈક બાંધવું જોઈએ. ત્યારે મુનિ બોલ્યા, સતયુગને વિશે સિંહ પર બેઠેલા 10 ભુજાવાળા એ વિનાયકનું ધ્યાન કરવું. ત્રેતાયુગને વિશે મયુર પર બેઠેલા અને સિદ્ધિને આપવાવાળા 6 ભુજાવાળા વિનાયકનું ધ્યાન કરવું. દ્વાપર યુગને વિશે હાથીના મુખ સરખા મુખવાળા, રાતા અંગરાગવાળા અને વ્યાપક એવા 4 ભુજાવાળા વિનાયકનું ધ્યાન કરવું. અને ચોથા કલયુગને વિશે શ્વેત અંગ વડે સુંદર જણાતા અને હંમેશા સર્વ અર્થને આપવાવાળા બે હાથવાળા વિનાયકનું ધ્યાન કરવું. પરથી પણ પર અને પરમાત્મા એવા વિનાયક મારી શિખાનું રક્ષણ કરો અને અત્યંત સુંદર શરીરવાળા અને અત્યંત ઉગ્ર એવા ગણપતિ મારા મસ્તકનું રક્ષણ કરો. કશ્યપ રૂપ ગણપતિ મારા લલાટનું, મહાઉદરવાળા ગણપતિ મારી બે ભ્રમરોનું, જેમના કપાળમાં ચંદ્ર છે એવા ગણપતિ મારા બે નેત્રોનું અને હાથીના મુખવાળા ગણપતિ મારા બે હોઠરૂપી પલ્લવોનું રક્ષણ કરો. ગણોમાં ક્રીડા કરનાર ગણપતિ મારી જીહવાનું અને ગિરિજાના પુત્ર એવા ગણપતિ મારા ચીબુકનું રક્ષણ કરો. ગણોના નાયક ગણપતિ મારી વાણીનું રક્ષણ કરો અને દુર્મુખ એવા ગણપતિ મારા દાંતોનું રક્ષણ કરો. જેમના હાથને વિશે પાશ છે એવા ગણપતિ મારા કાનોનું, ઈચ્છિત અર્થને આપનારા ગણપતિ મારી નાસિકાનું, ગણોના સ્વામી એવા ગણપતિ મારા મુખનું અને ગણને જીતનાર એવા ગણપતિ મારા કંઠનું રક્ષણ કરો.
હાથી જેવી કાંધવાળા ગણપતિ મારા ખભાઓનું, વિઘ્નોનો નાશ કરનાર ગણપતિ મારી છાતીનું, ગણોના નાથ એવા ગણપતિ મારા હૃદયનું અને મહાન હેરંબ એવા ગણપતિ મારા જઠરનું રક્ષણ કરો. પૃથ્વીને ધારણ કરનારા ગણપતિ મારા પડખાઓનું, વિઘ્નને હરનાર એવા મંગલરૂપ ગણપતિ મારા પૃષ્ઠ ભાગનું અને વક્ર મુખવાળા મહાબલવાન ગણપતિ મારા લિંગ અને ગુહ્ય ભાગનું હંમેશા રક્ષણ કરો. ગણોમાં ક્રીડા કરનાર ગણપતિ મારા ગોઠણ અને જાંઘનું, મંગલમૂર્તિ એવા ગણપતિ મારા સાથળનું અને એક દાંતવાળા મહાન બુદ્ધિશાળી ગણપતિ મારા પગ અને ઘૂંટીઓનું સર્વદા રક્ષણ કરો. સત્વરે પ્રસન્ન થનારા ગણપતિ મારા બે બાહુઓનું, આશાને પૂર્ણ કરનાર ગણપતિ મારા હાથોનું અને કમળ જેમના હાથમાં છે એવા શત્રુનો નાશ કરનાર ગણપતિ મારી આંગળીઓનું અને નખોનું રક્ષણ કરો. મયુરોના ઈશ્વર અને વિશ્વમાં વ્યાપીને રહેનારા ગણપતિ હંમેશા મારા સર્વ અંગોનું રક્ષણ કરો અને ધુમાડા જેવા રંગનો જેમનો વર્ણ છે એવા ગણપતિ મારા અંગોમાં જે સ્થાન ન કહેવાયું હોય તેવા સ્થાનનું હંમેશા રક્ષણ કરો. આમોદ નામવાળા અથાર્થ સુગંધરૂપ એવા ગણપતિ મારું આગળથી રક્ષણ કરો. હર્ષરૂપ ગણપતિ મારું પાછળથી રક્ષણ કરો. બુદ્ધિના ઈશ્વર એવા ગણપતિ પૂર્વ દિશામાં અને સિદ્ધિ આપનારા ગણપતિ અગ્નિ ખૂણામાં મારું રક્ષણ કરો. ઉમાના પુત્ર એવા ગણપતિ દક્ષિણ દિશામાં, ગણોના ઈશ્વર એવા ગણપતિ નૈઋત્ય ખૂણામાં, વિઘ્નોનો હરણ કરનાર ગણપતિ પશ્ચિમ દિશામાં અને હાથી જેવા કાનવાળા ગણપતિ વાયવ્ય ખૂણામાં મારું રક્ષણ કરો. નિધિઓનું રક્ષણ કરનાર ગણપતિ ઉત્તર દિશામાં અને શંકરના પુત્ર એવા ગણપતિ ઈશાન ખૂણામાં મારું રક્ષણ કરો. એક દાંતવાળા ગણપતિ દિવસે તેમ વિઘ્નને હરણ કરનારા ગણપતિ રાત્રિમાં અને સંધ્યાના સમયે મારું રક્ષણ કરો. પાશ અને અંકુશને ધારણ કરનારા ગણપતિ રાક્ષસ, અસુર, વેતાળ, ગ્રહ, ભૂત અને પિશાચોથી મારી સત્વ, રજ અને તમોગુણની સ્મૃતિઓનું રક્ષણ કરો. સર્વ આયુધોને ધારણ કરનારા મયુરોના ઈશ્વર એવા ગણપતિ મારા જ્ઞાન, ધર્મ, લક્ષ્મી, લજ્જા, કીર્તિ, કુળ, દેહ, ધન, ધાન્ય, ગ્રહ, સ્ત્રી, પુત્રો, મિત્રો અને પૌત્રોનું હંમેશા રક્ષણ કરો. કપિલરૂપ ગણપતિ મારા બકરા અને ઘેટાનું રક્ષણ કરો અને વિકટ એવા ગણપતિ મારા હાથી તથા અશ્વોનું રક્ષણ કરો. જે ઉત્તમ બુદ્ધિવાળો મનુષ્ય આ સ્તોત્રને ભોજપત્રને વિશે લખીને કંઠમાં ધારણ કરે તેને યક્ષ, રાક્ષસ કે પિશાચોથી ભય થતો નથી. જે મનુષ્ય ત્રણેય સંધ્યાકાળમાં આનો પાઠ કરે છે તે વ્રજ સમાન દ્રઢ શરીરવાળો થાય છે અને જે યાત્રાના સમયમાં આ પાઠ કરે છે તે નિર્વિઘ્ન રીતે યાત્રાના ફળને પ્રાપ્ત કરે છે.
જે મનુષ્ય યુદ્ધકાળમાં આ સ્તોત્રનો પાઠ કરે છે તે અવશ્ય રીતે વિજય પામે છે. અને જે સાધક મારણ, ઉચ્ચાટન, આકર્ષણ, સ્તંભન અને મોહન કર્મને માટે 21 દિવસ પર્યંત 7 વાર આ સ્તોત્રનો જપ કરે છે તે કર્મના ફળને પ્રાપ્ત કરે છે, એમાં સંશય નથી. જે મનુષ્ય 21 દિવસ પર્યંત 21 વાર આ સ્તોત્રનો પાઠ કરે છે તે જો કોઈ કારાગૃહમાં પડ્યો હોય તો તેને ત્યાંથી તત્કાળ મુક્તિ મળે છે. તેમ રાજાએ વધને માટે કોઈને નિશ્ચિત કર્યો હોય તો તેને પણ ત્યાંથી તેને પણ તત્કાળ મુક્તિ મળે છે. જે મનુષ્ય રાજાનું દર્શન થતાં 3 વાર આ સ્તોત્રનો પાઠ કરે છે તે રાજાને પોતાને વશ કરીને તેની અમાત્ય વગેરે 7 પ્રકૃતિને પ્રાપ્ત કરે છે. હે ગૌરી, આ ગણેશ કવચ કશ્યપ મુનિએ મુદ્ગલ ઋષિને કહ્યું અને તેમણે માંડવ્ય મહર્ષિને કહ્યું. માંડવ્ય મહર્ષિએ સર્વ સિદ્ધિને આપનારું આ કવચ મારા પર કૃપા કરીને મને કહ્યું. એ શુભ કવચ ભક્તિ વિનાના મનુષ્યને કદી પણ આપવું નહીં, પરંતુ શ્રદ્ધાળુ મનુષ્યને આપવું. વળી આ કવચ વડે એ બાળક ગણપતિની રક્ષા કરેલી છે. માટે હવે રાક્ષસ, અસુર, વેતાળ, દૈત્ય કે દાનવોથી ઉત્પન્ન થતી બાધા ક્યારેય પણ એને થશે નહીં. ઇતિ શ્રી ગણેશ મહાપુરાણમાં શ્રી ગણેશ કવચમ સંપૂર્ણમ. બોલો ભગવાન શ્રી ગણેશની જય. તો મિત્રો, આપણે સાંભળ્યો શ્રી ગણેશ કવચમ. આ કવચનો પાઠ નિત્ય જરૂર કરવો જોઈએ. જો નિત્ય ન થઈ શકે તો દર બુધવારે કરવો, કારણ કે બુધવાર એ ભગવાન શ્રી ગણેશનો પ્રિય વાર છે. જો દર બુધવારે ન થઈ શકે તો દર મહિને આવતી સુદ અને વદ પક્ષની ચતુર્થીના દિવસે કરવો જોઈએ. ચતુર્થીની તિથિએ ભગવાન શ્રી ગણેશની પૂજા, મંત્ર, આરાધના, સ્તુતિ કરવામાં આવે છે. આથી ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશ કવચમ સાંભળવાથી, તેનો પાઠ કરવાથી મનુષ્યની સર્વે પ્રકારે રક્ષા થાય છે. મહર્ષિ વેદવ્યાસ કહે છે કે ધાર્મિક વિધિ, પૂજા, વ્રતોથી માનવી સરળતાથી ધર્મ આચરી શકે છે. ભગવાન શ્રી ગણેશ કહે છે કે મને ભાવથી દુર્વા ચઢાવો તોય હું પ્રસન્ન થાઉં છું. એ રીતે શિવજીને પૂર્ણ ભાવથી બિલીપત્ર ચઢાવવા, ભગવાન શ્રી વિષ્ણુ અને શ્રી કૃષ્ણને પૂર્ણ ભાવથી તુલસી ચઢાવશો તો પણ તે પ્રસન્ન થઈ જશે. ભગવાન શ્રી ગણેશ સંકટના હરનારા દેવ છે. તેની પૂજા, આરાધના, સ્તુતિ, મંત્ર જપ કરવાથી તે વ્યક્તિની દરેક મનોકામના પૂર્ણ કરે છે. તેના સંકટ, કષ્ટ, બાધા, રોગ, આધિ, વ્યાધિ, ઉપાધિને નાશ કરે છે.
મિત્રો,
આપણે સાંભળ્યું દુર્લભ અને ચમત્કારિક એવું શ્રી ગણેશ કવચમ, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યું, જે સાંભળવું તમને જરૂર ગમ્યું હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.